નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે તારીખ થઈ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ. ત્યારે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીને લઈ અને એક અગત્યની નવી અપડેટ આપણને અત્યારે મળી રહી છે. મિત્રો, જ્યારથી ગુજરાત રાજ્યની અંદર ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે ત્યારથી ખેડૂત મિત્રો છે એ ખેડૂતો આઈડી બનાવવાને લઈ અને બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કારણ કે ખેડૂત મિત્ર જ્યારે પોતાની ખેડૂત આઈડી બનાવવા જાતે અથવા તો સીએચસી સેન્ટરમાં અથવા તો ગ્રામ પંચાયતમાં વીસી જોડે જાય છે તો ત્યાં એમને ઘણા બધા પ્રશ્નોનો જે છે એ સામનો કરવો પડતો હોય છે, ઘણા બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે ખેડૂત મિત્ર પોતાની જમીન ફેચ કરે છે અને જે પોતાનો સર્વે નંબર નાખે છે ત્યારે એમને પોતાની જમીન જે છે એ ફેચ થતી નથી. તો ક્યારેક ખેડૂત મિત્ર છે એ બધી જ વિગતો અંદર એન્ટર કર્યા પછી જે નીચે ફાર્મર કોર્નરનું જે ઓપ્શન આવે છે બે, એની અંદર ટીક નથી થતું, તો ક્યારેક ઈ સાઇન નથી થતું. હજુ હમણાં જ ઈ સાઇનનો પ્રશ્ન હતો અને એનો મેં વિડીયો પણ બનાવેલો છે. તો ટૂંકમાં આવા ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે અને જ્યારે આ મુશ્કેલીઓ અંગે કોઈ આજે લોકો છે એ મામલતદારમાં જાય તો એમને સરખી રીતે જવાબ નથી મળતો. ગ્રામ પંચાયતમાં અથવા તો તલાટી જોડે, વીએલઈ જોડે ગમે તે જગ્યાએ જાય તો એમને સરખી રીતે જવાબ મળતો નથી. ટૂંકમાં ખેડૂત આઈડી બનાવવાને લઈ અને જે ખેડૂત મિત્રો છે એ બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાત સરકાર તરફથી ખેડૂત આઈડીને લઈ, ખેડૂત આઈડી બનાવવાને લઈ અને અવારનવાર નવી નવી અપડેટો આપવામાં આવે છે. હજુ છ સાત આઠ દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયો પણ સરકારશ્રી દ્વારા જે આપવામાં આવેલી અપડેટ વિશે હતો. જે અપડેટ હતી ઈ સાઇન બાબતની. જે ખેડૂત મિત્રો જ્યારે ખેડૂત આઈડી બનાવવા પોતાના મોબાઈલની અંદર જતા ત્યારે છેલ્લો સ્ટેપ જે ઈ સાઇન છે એ ઈ સાઇનનો પ્રોબ્લેમ હતો. ત્યારે સરકારશ્રી દ્વારા એ અપડેટની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે સીડીએસીની જે સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે એની જે સર્વર કેપેસિટી છે એ સર્વર કેપેસિટી વધારવાની કામગીરી ચાલુ હોવાથી દસ દિવસ જે છે એ ખેડૂત આઈડી ખેડૂત નહીં બનાવી શકે, પોતે સેવ એઝ ડ્રાફ્ટમાં રાખી અને પછી જે જ્યારે ઈ સાઇનનો પ્રોબ્લેમ સોલ્વ થાય ત્યારે ખેડૂત આઈડી બનાવી શકશે એવી અપડેટ આવી હતી. એના પછી મિત્રો ફરી પાછી એક બીજી અપડેટ આવી હતી જે અહીંયા હું તમને બતાવું છું. જે આ આ અપડેટ આવી હતી કે ઈ સાઇનના ઇસ્યુને ધ્યાને રાખી સેલ્ફ તથા ઓપરેટર એમ બંને મોબાઈલ એપ્લિકેશન બંધ કરવામાં આવી હતી. જે ખેડૂત જાતે સેલ્ફ રજિસ્ટ્રેશન એપ્લિકેશનની મદદથી કરતા હતા એ એપ્લિકેશન અને ઓપરેટરની જે એપ્લિકેશન છે એ બંનેને બંધ કરવામાં આવી. એ અગાઉ મેં બે દિવસ પહેલાં વિડીયો એનો બનાવેલો છે. ત્યારે મિત્રો અત્યારે ફરીથી આપણને ફાર્મર રજિસ્ટ્રીને લઈ અને એક અગત્યની અપડેટ મળી છે. તો શું મળી છે એ અપડેટ અને એ અપડેટની અંદર શું જણાવવામાં આવ્યું છે એ તો હું તમને આગળ વિડીયોમાં જણાવું છું, તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી અથવા તો ફાર્મર રજિસ્ટ્રીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો અત્યારે આપણે ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને ઓપન કરીને આપણે બેઠા છીએ. હવે અહીંયા જે આ અપડેટ તમને જોવા મળે છે આ બે દિવસ પહેલાંની અપડેટ છે, જે ઈ સાઇન બાબતનો પ્રશ્ન હતો અને જે એપ્લિકેશનો બંધ કરવામાં આવી હતી એમનો. હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અત્યારે જ આ અપડેટ આપણને મળી છે. તો મિત્રો આ અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે કે તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે આપના ગામની પંચાયત ઓફિસમાં ઓપરેટર વીસીઈ વીએલઈનો સંપર્ક કરો. સાથે સાથે તમે નજીકના સીએસસી સેન્ટરની પણ મુલાકાત લઈ શકો છો, જે ફાર્મર રજિસ્ટ્રેશન માટે માન્ય છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે કે ખેડૂત આઈડી બનાવવા માટે કે ખેડૂત આઈડીની માહિતી મેળવવા માટે તમારે જે તમારા ગામની ગ્રામ પંચાયતની જે ઓફિસ છે એ ઓફિસની અંદર તમે વીસીને જઈને મળો અથવા તો તમારા તાલુકા પંચાયતના જે વીએલઈ મિત્ર છે એમને જઈને તમે મળો, એમનો સંપર્ક કરો એવું જણાવવામાં આવ્યું છે. અને સાથે સાથે તમારા જે ગામ છે એ ગામની નજીક કે તમારી નજીક સીએસસી સેન્ટર જે હોય એની પણ તમે મુલાકાત લઈ શકો છો અને રજિસ્ટ્રેશન એમની પાસે પણ જઈને તમે કરાવી શકો છો. વધુમાં અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ભારત સરકારની ગાઈડલાઇન અનુસાર સીએસસી ઓપરેટરને દરેક સફળ ફાર્મર રજિસ્ટ્રેશન માટે ખેડૂતે પંદર રૂપિયાનો ચાર્જ આપવાનો રહેશે, જેના માટે તમને ચૂકવવાની પહોંચ પણ આપવામાં આવશે. તો મિત્રો અહીંયા વધુમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂત આઈડી બનાવવા માટે જે ભારત સરકારની ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન અનુસાર તમે જો સીએસસી સેન્ટરમાં ખેડૂત આઈડી બનાવો છો તો એના માટે તમારે પંદર રૂપિયાનું ચાર્જ ચૂકવવાનું થશે. પણ એ ક્યારે કે જ્યારે તમારું સફળ રજિસ્ટ્રેશન, તમારું પૂર્ણ ખેડૂત આઈડી બની ગયેલી હોય તો તમે સીએસસી સેન્ટરમાં ને પંદર રૂપિયાનો ચાર્જ ચૂકવી શકો છો અને ચૂકવવાનો રહેશે. અને જો તમારી સફળ જો ફાર્મર રજિસ્ટ્રેશન ન થયું તો તમારે ચૂકવવાના નથી. પણ જો તમે સફળ ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરાવેલું છે, એટલે કે તમારું ખેડૂત આઈડી સંપૂર્ણપણે બની ગયું છે, તો તમારે પંદર રૂપિયા ચાર્જ જે જે છે એ તમારે સીએસસી સેન્ટરને ચૂકવવાના રહેશે અને સીએસસી સેન્ટર તરફથી તમને એક પહોંચ આપવામાં આવશે. તો મિત્રો, તમે ખેડૂત આઈડી જે છે એ સીએસસી સેન્ટરમાં જઈને પણ બનાવી શકો છો અને દરેક ખેડૂત મિત્રને આ મેસેજની અંદર, આ અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે કે તમારે જો ખેડૂત આઈડી બનાવવી હોય કે એની કોઈ માહિતી જોઈતી હોય તો એના માટે તમે વીસી અથવા વીએલઈનો સંપર્ક કરો અથવા નજીકનું કોઈ સીએસસી સેન્ટર હોય તો ત્યાં જઈને તમે આ જે ખેડૂત આઈડી છે એ બનાવી શકો છો અને એમની માહિતી મેળવી શકો છો. અને જો સીએસસી સેન્ટરમાં જઈને તમે ખેડૂત આઈડી બનાવશો તો એના માટે ભારત સરકારની જે ગાઈડલાઇન છે એ મુજબ તમારે પંદર રૂપિયા ચાર્જ ચૂકવવાનો રહેશે એવું આ અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો અથવા તો ફાર્મર રજિસ્ટ્રીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.